દેશના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું એલર્ટ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં ભૂસ્ખલનથી પ્રભાવિત વિસ્તારમાં યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે રાહત અને બચાવ કાર્ય. કેરળના વાયનાડમાં સતત છઠ્ઠા દિવસે રાહત બચાવ કાર્ય જારી. ઉત્તર પ્રદેશના ઇટાવામાં આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર ગમખ્વાર માર્ગ અકસ્માત. બસ અને કાર વચ્ચે અકસ્માતમાં 7 લોકોના મોત, 20થી વધુ લોકોને પહોંચી ઈજાઓ. ભાજપનું પ્રતિનિધિમંડળ આજે જશે અયોધ્યા. સામૂહિક દુષ્કર્મની પીડિતા અને પરિવાર સાથે કરશે મુલાકાત. રાજ્યસભા સાંસદ બાબુરાવ નિષાદ અને નરેન્દ્ર કશ્યપ પક્ષના નેતૃત્વને સોંપશે રિપોર્ટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ચંદીગઢમાં મનીમાજરા પાણી પુરવઠા યોજનાનું કરશે ઉદ્ઘાટન. 3 નવા ક્રિમિનલ લો સાથે સંબંધિત પહેલનો કરાવશે પ્રારંભ. રાજ્યમાં 230 તાલુકાઓમાં નોંધાયો વરસાદ. નવસારીના વાંસદામાં 7 ઇંચ વરસાદથી જળબંબાકાર. દક્ષિણ ગુજરાતના 16 તાલુકામાં નોંધાયો 3.5 ઇંચથી વધુ વરસાદ. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં પણ મેઘાની ધમાકેદાર બેટિંગ. દક્ષિણ લેબનોનથી ઉત્તર ઇઝરાયલ પર છોડાયા 50થી વધુ રોકેટ. ઇઝરાયેલે અનેક રોકેટ બનાવ્યા નિષ્ફળ. પોતાના નાગરિકોને લેબનોન છોડવાની રશિયાની અપીલ. સોમાલિયામાં હોટલ પર આતંકી હુમલામાં 37 લોકોના મોત, 212 લોકો ઇજાગ્રસ્ત. આતંકી સંગઠન અલ શબાબે લીધી હુમલાની જવાબદારી. પેરિસ ઓલિમ્પિકમાં બેડમિન્ટનની પુરુષ સિંગલની સેમીફાઇનલમાં લક્ષ્ય સેનનો સામનો ડેનમાર્કના વિક્ટર એક્સલસેલ સાથે. હોકીની ક્વાર્ટર ફાઇનલમાં ભારતનો ગ્રેટ બ્રિટન સાથે મુકાબલો. ભારત અને શ્રીલંકા વચ્ચે આજે બીજી વનડે મેચ. જીત સાથે સિરીઝમાં લીડ મેળવવા પર રહેશે ભારતીય ટીમની નજર. 3 મેચની સિરીઝની પ્રથમ મેચ થઈ હતી ટાઈ.